તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં માલધારી સમાજના લોકોએ ગૌચરણ જમીનને ખુલ્લી કરવા માટે મામલતદાર કચેરીમાં આવેદન આપી રજૂઆત કરી છે. સાવર અને સામાપાદર ગામની સીમમાં 2000થી 2500 વીઘા જેટલી ગૌચર જમીન આવેલી છે, પરંતુ તેમાંથી માત્ર 200 વીઘા જમીન ખુલ્લી છે. બાકીની જમીન પર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હોવાનો આરોપ છે અને માલધારીઓએ તાત્કાલિક તેને ખુલ્લી કરવાની માંગ કરી છે. જો ગૌચર જમીનો ખુલ્લી ન કરવામાં આવે તો આવનારા દિવસોમાં મામલતદાર કચેરી પર ધરણા આંદોલન કરીશું તેવી ચીમકી માલધારીઓ દ્વારા આપવામાં આવી છે.
બધાની એવી માંગ છે કે ગૌસર જેમ બને એમ છૂટું કરો, કેમ કે અમારી ગાયું માનો કે 5-10 બિનસ્વાર્થી હોય, રસ્તામાં જાતી હોય તો એને ખેડૂતો પાછી વાળી મૂકે. અમે એને કાંઈ કહેવી તો એ સીધું અમારી માથે લાકડીનો કે ગમે એનો ઘા કરી લે છે. રેડી? એટલે અમારું હવે અમે એવું લાગે તો મને કંઈક નવીન કરવું પડશે એમ.